અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની માલવણ કેશાપુરા પ્રાથમિક શાળા ખાતે નિર્વાણ દિનની ઉજવણી કરવામાં આવી. પ્રાર્થના સભાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. બાળકો દ્વારા 2 મિનિટ મૌન પાળી ગાંધીજીના ભજનોનું ગાન કરવામાં આવ્યું હતું. આચાર્ય દિલીપભાઈ પટેલ દ્વારા સૂતરની આંટી પહેરાવી તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી ગાંધી બાપુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ગાંધી વિચાર અને જીવન ઉપર બાળકો દ્વારા વક્તૃત્વ સ્પર્ધા યોજવામાં આવી હતી. Story report by Vikram Zala.
70ના રોજ પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું અને તેમની માતાનું નામ પુતળીબાઈ અને તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. બાળપણમાં તેમણે હરિશ્ચંદ્ર નાટક જોયું અને સુવર્ણની વાર્તા વાંચી હતી. તેથી તેમના હૃદય પર ઊંડી અસર થઈ. તે દિવસથી તેમણે સાચું બોલવાનું અને મા બાપની સેવા કરવાનો નિર્ધાર કર્યો. ગાંધીજી વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. ગાંધીજી અમદાવાદમાં પહેલા કોચરખંડ અને પછી સાબરમતી નદીને કિનારે આશ્રમ જ સ્થાપના કરી. તેમની પ્રાર્થના સભામાં અનેક લોકો આવતા. તેમને વયો જંતુ તેણે કહી એ કવિતા, નરસિંહ મહેતાનું ભજન અતિ પ્રિય હતું. તેમને ગાંધીજીનું ઘણો સહકાર આપ્યો. ગાંધીજીનું મૃત્યુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.